ગુજરાતમાં હાલ ખેડૂતો આકાશ તરફ મીટ માંડીને બેઠા છે. લોકો વરસાદની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે, ત્યારે હવામાન વિભાગે ગુજરાતવાસીઓ માટે સારા સમાચાર આપ્યા છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગુજરાતમાં વરસાદ લાવે તેવી એક બે નહીં પરંતુ ચાર ચાર સિસ્ટમ સક્રિય છે, જેના કારણે રાજ્યમાં 24 કલાક બાદ અનેક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી આપી છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના ડાયરેક્ટર એ. કે. દાસે ગુજરાતના હવામાન અંગેની 7 દિવસની આગાહી આપી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે ગુજરાતમાં આવતીકાલથી એટલે 14મી ઓગસ્ટથી 19 મીટર તારીખ સુધી અનેક જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી છે. આ સાથે તેમણે જણાવ્યું કે બંગાળની ખાડીમાં લો પ્રેશર સિસ્ટમ, કચ્છ પર અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન, પૂર્વ પશ્ચિમ મોન્સૂન ટ્રફ સહિત ચાર સિસ્ટમ સક્રિય છે, જેના કારણે વરસાદની તીવ્રતા વધશે. હવામાન વિભાગે આપેલા મેપ પ્રમાણે 14મી તારીખે અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટા ઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ જિલ્લામાં છૂટાછવાયા સ્થળો પર ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. મીટર તારીખે વરસાદની તીવ્રતાના લપેટામાં ઉત્તર ગુજરાત પણ આવી ગયું છે. શુક્રવારે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, અરવલ્લી, ખેડા, આણંદ, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટા ઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ જિલ્લામાં છૂટાછવાયા સ્થળો પર ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે.